પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસ પહેલા સુરતના પ્રવાસે આવ્યા હતા, ત્યારે સુરતમાં આયોજિત કાર્યક્રમ દરમિયાન તેઓ દિવ્યાંગ ચિત્રકાર મનોજ ભિંગારેને મળ્યા હતા. અયોધ્યાના રામ મંદિર સાથે પ્રધાનમંત્રીની બનાવવામાં આવેલી પેઇન્ટિંગને મંગાવી તેના પર ઓટોગ્રાફ આપ્યો હતો. એટલું જ નહીં, પ્રધાનમંત્રીએ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ દિવ્યાંગ યુવકની સાથે રૂબરૂ મુલાકાત પણ કરી હતી. દરમિયાન આજે દિવ્યાંગ ચિત્રકારને સુરત ભાજપ દ્વારા એક લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલે જણાવ્યું હતું કે આજે ભારતીય જનતા પાર્ટીના સુરતના કાર્યાલય કમલમ ઉપર એક સભા રાખવામાં આવી હતી. આ સભામાં સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બે દિવસ પહેલા પ્રધાનમંત્રી શ્રી જ્યારે લિંબાયતમાં ગ્રાઉન્ડ ઉપર એમના રોડ શો દરમિયાન એક દીકરાએ પેઇન્ટિંગ સુપરત કર્યું હતું અને પ્રિન્ટ પેઇન્ટિંગ કરનાર જે વ્યક્તિ છે એ દીકરો જેના બંને હાથ નથી એ પગથી પેઇન્ટિંગ કરે છે અને આ વાત જ્યારે લોકોના ધ્યાન પર આવી ત્યારે કેન્દ્રીય જળશક્તિ મંત્રી, સાંસદ અને અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે આ વસ્તુ એમના ધ્યાન પર આવતા સુરત ભારતીય જનતા પાર્ટી તરફથી એમને એક લાખ રૂપિયાની મદદ કરવાનું નક્કી કરવામાં આવ્યું અને એની ચેક વિતરણની વિધિ આજે કરવામાં આવી હતી. એની પાછળનો આશય એ છે કે વધુ સારા સાધનો લઈ શકે, એ ઉત્તરોત્તર પ્રગતિ કરીને વધુ સારા પેઇન્ટિંગ બનાવીને એની આજીવિકા વધારી શકે એ આશયથી સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી તરફથી ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં લિંબાયત ધારાસભ્ય સંગીતાબેન પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ પ્રમુખ, પૂર્વ મહામંત્રીઓ, કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મનોજ ભિંગારે છે. હું લિંબાયત વિસ્તારના નવાગામમાં રહું છું અને આજે અહીંયા કાર્યાલયમાં જે મને સન્માનિત કરવાનો પ્રોગ્રામ શ્રી સંગીતાબેન પાટીલ તરફથી રાખવામાં આવ્યો છે ભારતીય જનતા જનતા પાર્ટીના હોલમાં, તો મને ખૂબ ખુશી થઈ રહી છે, કારણ કે મારી કલાની સાચા અર્થમાં સાહેબે તો કદર કરી જ છે, પરંતુ સાથે સાથે બહેનના પ્રયત્નથી આજે મને એક લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો છે, જેથી હું સારા વધુ સારા પેઇન્ટિંગ બનાવી શકું અને મારા પેઇન્ટિંગના જે સાધનો છે એ વિકસાવી શકું. એના માટે મને આ ચેક એનાયત કરવામાં આવે છે. તો હું બહેનનો તથા ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાનો હું આભાર વ્યક્ત કરું છું. અને હું એમ કહેવા માગીશ કે અત્યારે હું માઉથ એન્ડ ફૂટ પેઇન્ટિંગ એક વર્લ્ડ વાઇઝ એસોસિએશન છે જેમાં હું મેમ્બર છું. તો મારી એવી ઈચ્છા છે કે આપણા દેશમાં પણ આવી એક એસોસિએશન બને, જેથી મારા જેવા દિવ્યાંગ જે કલાકારો છે, જે મોઢેથી અને પગેથી પેઇન્ટિંગ કરી રહ્યા છે, એમને સારું એવું પ્લેટફોર્મ મળી રહે અને એમના પેઇન્ટિંગો આખા દેશમાં, આખા વિદેશ સુધી પહોંચે અને એમને સારી એવી કિંમત મળે, તો એ પગભર થઈ શકશે અને એમનું અને એમના સાથે એમના પરિવારનું એ ગુજરાન ચલાવી શકે એના માટે. અને કારણ કે આપણા સાહેબની, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની એવી ઈચ્છા છે કે વિકલાંગ એ ખરેખર અર્થમાં વિકલાંગ નથી હોતા, એમનામાં એક સુષુપ્ત શક્તિ છુપાયેલી હોય છે. એટલે એમને જે પહેલાં જે શબ્દ પ્રયોજાતો હતો એ શબ્દને કાઢીને દિવ્યાંગ શબ્દ લાવ્યા છે. એટલે દરેક દિવ્યાંગની અંદર કંઈક ને કંઈક વિશેષતા હોય છે. એટલા માટે આપણે આને પાછળ જો પ્રયત્ન કરીશું તો દરેક વિકલાંગને જે રીતે મને સન્માન મળી રહ્યું છે એ રીતે દરેક દિવ્યાંગને એ સન્માન મળે એવી મારી ઈચ્છા છે.
આજે ભારતીય જનતા પાર્ટીના સુરતના કાર્યાલય કમલમ ઉપર એક સભા રાખવામાં આવી હતી. આ સભામાં સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બે દિવસ પહેલાં માનનીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે લિંબાયતમાં ગ્રાઉન્ડ ઉપર એમના રોડ શો દરમિયાન એક દીકરાએ એમને એક પેઇન્ટિંગ સુપ્રત કર્યો અને આ પેઇન્ટિંગ કરનાર જે વ્યક્તિ છે એ દીકરો જેના બંને હાથ નથી એ પગથી પેઇન્ટિંગ કરે છે. અને આ વાત જ્યારે લોકોના ધ્યાન પર આવી ત્યારે આપણા અમારા માન્ય કેન્દ્રીય મંત્રી જળશક્તિ, અમારા સાંસદ અને અમારા પ્રદેશ અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબે આ વસ્તુ એમના ધ્યાન પર આવતા સુરત ભારતીય જનતા પાર્ટી તરફથી એમને એક લાખ રૂપિયાનું મદદ કરવાનું નક્કી કરવામાં આવ્યું અને એની ચેક વિતરણની વિધિ આજે કરવામાં આવી. એની પાછળનો આશય એ છે કે વધુ સારા સાધનો લઈ શકે, એ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને વધુ સારા પેઇન્ટિંગ બનાવીને એની આજીવિકા વધારી શકે, એ આશયથી સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી તરફથી આ ચેકનું આજે વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં અમારા માનનીય લિંબાયતના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન ઉપસ્થિત રહ્યા હતા. અમારા પૂર્વ પ્રમુખ, અમારા પૂર્વ મહામંત્રીઓ, કોર્પોરેટરશ્રીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.